નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું દહેજ બનેલી એક સત્ય ઘટના વિશે. દિયા નામ હતું એનું. અમારા પાડોશમાં જ રહેતી હતી. એકદમ સંચળ સ્વભાવની અને ભોળી ભટ્ટ હતી. ઉંમર એની 11 વર્ષ હતી, પણ વાતો જાણે ભારતની પ્રધાનમંત્રી હોય એમ એવી મોટી મોટી કરતી. એને જોઈને મને વોટ્સએપમાં આવતો હસતો ઇમોજી યાદ આવી જતો હતો. દિયા અને મારો દીકરો ધ્યાન બંને સરખી ઉંમરના જ હતા. એક જ સ્કૂલમાં જોડે હોવાથી દિયા અવારનવાર અમારા ઘેર આવતી. ધ્યાનને દિયાનું પાગલપન નહોતું ગમતું. એ કોઈ જ વાતને સિરિયસ લેતી જ નહોતી. એના મમ્મી પપ્પાએ બહુ જ લાડકોડમાં ઉછેરી હતી. એમાં પણ એકની એક જ એટલે વધારે પ્રેમ મળ્યો હતો એને જીવનમાં. એકવાર દિયા મારા ઘેર આવી. મને ધ્યાન વિશે કહેવા લાગી કે આંટી, આ ધ્યાનને કહેજો કે દુનિયામાં વૈજ્ઞાનિકોની કમી નથી. આખો દિવસ બસ કંઈક ને કંઈક કરતો જ હોય છે પ્રયોગશાળામાં, અને હું જાઉં એની પાસે તો મને કાંઈ જ નથી શીખવાડતો. હા, મેં કહ્યું, સારું બેટા, હું એને સમજાવીશ કે એ તને શીખવાડે હોં, કહીને હું મનમાં જ હસી પડી. દિયા બોલી, તમે બહુ જ સરસ છો આંટી, જોજો તમારા ઘેર તમારી વહુ આવશે ને એ બહુ જ સુખી થશે. ઓલા કીર્તિબેનના ઘેર ખબર છે, તેઓ બિચારી શીલાભાભીને બહુ જ હેરાન કરે છે. દિયાની આવી પંચાતવાળી વાતો સાંભળીને મનમાં તો ખૂબ જ હસવું આવ્યું. પછી મેં એને મજાકમાં હસતા હસતા કીધું, એક કામ કર, તો તું જ આવી જજે મારા ઘરે મારી વહુ બનીને. દિયા ઘડીક તો ગંભીર થઈ ગઈ અને પછી કંઈક વિચારતી હોય એમ બોલી, આંટી, મારે તો લગ્ન જ નથી કરવા. હું તો બસ મમ્મી અને પપ્પા જોડે જલસા કરીશ, એમને મૂકીને નહીં જાઉં ક્યાંય. એની આવી મોટી મોટી વાતો સાંભળીને મેં વાત ફેરવી લીધી. એ દિવસે તો રાતે ધ્યાનને કહ્યું કે એ દિયાને ભણવામાં મદદ કરે તો ધ્યાને હસતા હસતા કહ્યું, મમ્મી, એ ખિસકોલીને બસ મસ્તી જ કરતા આવડે છે, એનામાં કોઈ જ પ્રકારની સેન્સ જ નથી. આખો દિવસ હી હી જ કરતી હોય છે. મેં કહ્યું, એવું ના બોલાય બેટા, પછી ક્યારેક તને એની આવી જ મસ્તી યાદ આવશે. પછી તો સમય પસાર થતો ગયો અને જાણે દિયાના જીવનમાં વાવાઝોડું આવ્યું. દિયાની મમ્મીને છાતીનું કેન્સર થયું અને જ્યારે ખબર પડી ત્યારે બહુ જ મોડું થઈ ચૂક્યું હતું. આપણા સમાજમાં સ્ત્રીઓની આ જ તકલીફ છે. કંઈક નાનું અમથું દુખે તો એને અવગણવું સારી વાત છે, પણ જ્યારે એ દુખાવો સતત રહેવા લાગે તો તપાસ કરાવી જ લેવી જોઈએ. સહન કરવું અલગ વસ્તુ છે અને સહનશીલ બનવું એ પણ અલગ. દિયાની મમ્મીમાં આ જ સમજણ આવતા ઘણું મોડું થઈ ગયું હતું. બીમારીના 6 મહિના બાદ એમનું અવસાન થઈ ગયું. હસતી રમતી દિયા હવે એક જવાબદાર દીકરી બની ગઈ હતી. સમયનો ખેલ પણ કેવો હોય નહીં? માણસને ક્યાંથી ક્યાં લાવી મૂકે છે. જીવનમાં ખરાબ સમય આવે ત્યારે એની એકમાત્ર દવા સમય જ હોય છે. દિયાની મમ્મીના અવસાન બાદ મેં દિયાને પહેલાં જેવી ક્યારેય ના જોઈ. મારું હસતું ઇમોજી હવે રોતું દેખાવા લાગ્યું હતું. દિયાના પપ્પા પણ એક મા બનીને પોતાની વહાલીને સાચવતા હતા, પણ કહેવાય છે ને કે ઘોડે ચડતો બાપ મરજો, પરંતુ દરણા દળતી મા ન મરજો. એટલે દિયાના જીવનમાં માની કમી એના પપ્પા કે અમારા જેવા બીજા પાડોશીઓ પણ ના પૂરી કરી શક્યા. સમય પણ જાણે વહેતો ગયો. ધ્યાન લંડનની કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં ભણવા માટે ગયો છે. દિયા પણ એમબીએમાં અભ્યાસ કરી રહી છે. દિયા અને ધ્યાન બેઉ સારા મિત્રો બની ગયા છે, બાળપણ કરતાં પણ વધારે. આમ જ દિયા એકવાર ફરી મારા ઘરે આવી હતી. દિયા: કેમ છો આંટી? મેં કહ્યું, બસ મજામાં, બોલ આજે કેમ ભૂલી પડી આ ઘરે?
દિયાએ કહ્યું, આંટી, MBA પૂરું થઈ ગયું અને મને જોબ મળી ગઈ. સરસ. પપ્પાને ફોન કર્યો પણ તેઓ સાંજે આવશે એટલે કોઈકની સાથે શેર કરવું હતું એટલે અહીં આવી ગઈ તમારી પાસે. મેં કહ્યું, આ તો બહુ સરસ કામ કર્યું બેટા. તો હવે જોબ કેટલો ટાઈમ કરવાની છે તારે? દિયાને જાણે મેં બહુ અઘરો સવાલ પૂછ્યો હોય એમ એ બોલી, કેટલો ટાઈમ એટલે? આખી જિંદગી કરવાની. મેં કહ્યું, કેમ, લગ્ન નથી કરવાના તારે? દિયા જાણતી હતી કે આ વખતે હું એને મજાકમાં નથી પૂછી રહી. એણે પણ એ જ નિખાલસતાથી જવાબ આપ્યો, આંટી, લગ્ન વિરોધી હું નથી, પણ હા, પપ્પાનું મારા સિવાય કોઈ નથી આ દુનિયામાં. એમને આમ એકલા મૂકીને મારાથી નવી જિંદગી શરૂ નહીં થાય. પછી એકદમ હસતા હસતા કહેવા લાગી, હા, જો પપ્પાને દહેજમાં લઈ જાઉં અને સામેવાળાને મંજૂર હોય તો કંઈક વિચારું. હું પણ હસવા લાગી એને હસતી રાખવા, પણ મારા આંખના ખૂણા જરૂર ભીના થઈ ગયા હતા. 2 વર્ષ બાદ ધ્યાન પણ ડૉક્ટર બનીને આવ્યો અને એના આવ્યાના 2 દિવસ બાદ રાતે એ મારી સાથે એની કોલેજની બે બધી વાતો કરતો હતો. એમ પણ અમે બે સંબંધમાં મા દીકરો ઓછા અને મિત્રો વધારે સારા હતા. મેં હસતા હસતા ધ્યાનને કહ્યું, ત્યાં ખાલી તારી ડિગ્રી જ લીધી કે કોઈ ભૂરીને પણ ફેરવી? ધ્યાને શરમાતા કહ્યું, શું મમ્મી, તું પણ? ભણવા જ ગયો હતો, છોકરીઓ ફેરવવા નહીં. અને એમ પણ મારા દિલમાં એક છોકરી વર્ષોથી ફિટ થઈ જ ગઈ છે, પણ એને ક્યારેય જણાવ્યું નહોતું. હવે એ સમય આવી ગયો છે કે એને હું મારા દિલની વાત કહી જ નાખું. બીજા દિવસે ધ્યાન દિયાના ઘરે જાય છે. રવિવાર હોવાથી દિયા ઘરનું કામકાજ કરતી હોય છે. ધ્યાન આવે છે એટલે દિયા પણ ધ્યાન અને એના પપ્પા સાથે બેસે છે વાતો કરવા.
ધ્યાન પછી એકદમ સ્વસ્થ થઈને કહે છે, જુઓ અંકલ, હું જાણું છું કે તમે દિયાને કેટલો પ્રેમ કરો છો. હું એવું તો નહીં કહી શકું કે હું તમારાથી વધારે પ્રેમ કરું છું, પણ હા, એવું ચોક્કસ કહીશ કે આખી જિંદગી દિયાને ખૂબ જ પ્રેમ કરતો રહીશ. જ્યારથી સોનલ આંટીની ડેથ થઈ ત્યારથી દિયામાં આવેલા પરિવર્તનને મને એના તરફ આકર્ષવાનું કારણ આપ્યું હતું. મારે મારી પહેલાંવાળી દિયા જ પાછી જોઈએ છે. અને હા દિયા, હું તને પ્રેમ કરું છું તો તારે પણ મને કરવો જ પડશે એવું હું નહીં કહું, પણ હા, તારા પપ્પાને સાચવવાની જવાબદારી હું બહુ સારી રીતે નિભાવીશ. I love you so much. દિયાને કાંઈ જ નહોતું સૂઝતું કે એ ધ્યાનના અચાનક થયેલ પ્રપોઝલનો શું જવાબ આપે. છેવટે દિયાએ એના પપ્પા સામું જોયું અને એમની આંખોના ઈશારાને સમજીને એ બોલી, I love you too Dhyan, આજથી નહીં પણ બાળપણથી, પણ દહેજમાં. ધ્યાને એની વાત કાપતા જ કહ્યું, હા મેડમ, ખબર છે હોં, આજે બે વસ્તુ સરસ થઈ ગઈ. પહેલી, મને મારી પહેલાંવાળી દિયા પાછી મળી ગઈ, પણ એક નવા સંબંધે દીકરીના. અને બીજું, મને મારું પહેલાંવાળું હસતું રમતું ઇમોજી પાછું મળી ગયું. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.